નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને રાજકીય પાર્ટી તૈયારીમાં લાગી ગયા છે. અને હવે આમ આદમી પાર્ટીએ ભરૂચ, ભાવનગર, બારડોલી બાદ હવે ભરૂચના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવે દાહોદ સીટ માટે રણશિંગુ ફૂંક્યું છે. લોકસભાની ચૂંટણી નજીક આવતા રાજકીય પક્ષો હવે તૈયારીમાં જોડાઈ ગયા છે, ત્યારે આમ આદમી પાર્ટી સક્રિય જોવા મળી રહી છે અને તેને લઈને દાહોદ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. જેને લઈ દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયાના નેતૃત્વમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, નરેશ બારિયાના ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના સંચાલી ગામમાં કાર્યક્રમ સંમેલન યોજાયું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ચૈતર વસાવે દાહોદ માટે આમ આદમી પાર્ટી ઉમેદવાર ઉતારે તેવી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધનની ચર્ચા ચાલી રહી છે અને ટૂંક જ સમયમાં આ નિર્ણય લેવાઈ જશે અને દાહોદ સીટ આમ આદમી પાર્ટીના ફાળે જશે તેવું તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કેજરીવાલજી અને ભગવત માનજીની સૂચનાથી આજે અમે દાહોદ લોકસભાની મુલાકાતે આવ્યા છે અને આવનાર જે 2024ની લોકસભા છે એમાં ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ થયું છે, ત્યારે દાહોદ લોકસભા આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે, ત્યારે આજે અમે એનાલિસિસ કરવા માટે આવ્યા છે. દાહોદ લોકસભામાંથી 3 જેટલા ઉમેદવારો અમારા નામો અમારી પર આવ્યા છે અને આવનાર લોકસભા લડવા એમની ઈચ્છા પણ છે. ત્યારે ચોક્કસપણે દાહોદ લોકસભામાં જે રીતે અમને 3.5 લાખથી પણ વધારે મત વિધાનસભામાં મળ્યા છે, ત્યારે બીજા ક્રમાંકે અમે છે અને મજબૂત અમે છે. આજે તમામ કાર્યકરોને તમે જોઈ શકો છો, બધાએ દાહોદ લોકસભા લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને લડવું જ જોઈએ એવી બધાએ માંગ પણ કરી છે. ત્યારે ચોક્કસ 2024ની દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર હશે અને અમે પૂરા તાકાતથી એ ઉમેદવારને જીતાડવા માટે દાહોદ અમે મહેનત કરીશું.